હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Geetas Tasty Kitchen માં. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ક્રીમી અને ટેસ્ટી સાબુદાણાની ખીર. આ ખીર ફક્ત દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો ખૂબ જ લાજવાબ લાગે છે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ મેં અહીંયા અડધો કપ સાબુદાણા લીધા છે. હવે આપણે તેને બેથી ત્રણ વાર સાફ પાણીથી ધોઈ લઈશું, જેથી વધારાનો સ્ટાર્ચ નીકળી જાય. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીને તેને ઢાંકીને બેથી ત્રણ કલાક માટે પલાળી દઈશું. જુઓ, આપણા સાબુદાણા સરસ ફૂલી ગયા છે. હવે આપણે ગેસ પર એક કઢાઈને ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે તેમાં એક કપ પાણી ઉમેરીશું. આપણું પાણી ઉકળવા લાગે એટલે તેમાં પલાળેલા સાબુદાણા નાખી દઈશું. હવે તેને સારી રીતે મિક્સ કરીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું, જ્યાં સુધી આપણું પાણી શોષાઈ ન જાય. હવે આપણે ઘડપણ માટે તેમાં ખાંડ ઉમેરીશું. અહીંયા મેં જે વાટકીથી સાબુદાણા લીધા હતા એ જ માપથી ખાંડ લીધી છે. તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછી ખાંડ નાખી શકો છો. તેની સાથે જ આપણે સુગંધ માટે તેમાં પાંચ ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી ખાંડ ઓગળી જાય એટલે આપણે તેમાં દોઢ ગ્લાસ દૂધ ઉમેરીશું. હવે આપણે તેમાં એક ચમચી ચારોળી ઉમેરીશું.
હવે આવે છે એક સિક્રેટ વસ્તુ. આપણે તેમાં બે ચમચી સૂકા નારિયેળનો છીણ ઉમેરીશું. આનાથી ખીરનો ટેસ્ટ અને ટેક્સચર બંને ખૂબ જ સરસ આવશે. નારિયેળનું છીણ નાખવું ઓપ્શનલ છે, જો તમને પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ખીરને ધીમા તાપે પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. આપણી ખીર ઉકળે ત્યાં સુધી આપણે બાજુમાં એક પેનમાં અડધી ચમચી ઘીને ગરમ કરીશું. હવે આપણે તેમાં બે ચમચી કાજુ, બે ચમચી બદામની કતરણ નાખી તેને શેકી લઈશું. છેલ્લે બે ચમચી કિસમિસ ઉમેરીને ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આ ક્રન્ચી ડ્રાયફ્રૂટ્સને આપણી ખીરમાં ઉમેરી દઈએ. ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સનો સ્વાદ ખીરમાં બહુ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી ગરમા ગરમ અને Creamy સાબુદાણાની ખીર. જુઓ કેટલી ઘટ અને સરસ બની છે. તમે તેને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં અથવા તો જ્યારે પણ મીઠું ખાવાનું મન થાય ત્યારે ઝટપટ બનાવીને ખાઈ શકો છો. જો તમને આ Recipe ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ નવી નવી Recipe જોવા માટે Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.